ગુરુ ગોરધનદાસ મહારાજની જય. મનુષ્ય અવતાર આપણને ભગવાને આપ્યો છે, આ ભવસાગર તરવા માટે આપ્યો છે.
અરે અરે.
બીજી અવનીમાં છે ભગવાનની ભક્તિ થતી નથી. આ મનુષ્ય અવતાર તેમાં આપણને સવયો બધા કરતા શ્રેષ્ઠ છે. આ અવતારની અંદર જે કરવો એ કરાય છે. 84 લાખ અવની ફરી ફરીને આ જીવાતમાં આવ્યો છે. ફરીને પાછું આપણે 84માં ન જવું પડે. તેમાં ભગવાને આપણને આવો મનુષ્ય અવતાર આપ્યો છે, તો આપણે આ અવતારને સાર્થક કરી અને ફરીને 84માં ન જવું પડે. તેમાં સંતો બધા પોકાર કરી કરીને આપણને કહી રહ્યા છે. એટલે જમશે એમ આપણને ભગવાનને ઓળખી લેવા જોઈએ.
અરે અરે.
હનુમાનની ભક્તિ કરે કઈ વળતું નથી. કબીર સાહેબ કહે છે, હનુમાન કા આશરા છોડી દો બંદા, ઉલટ ઘટ દેખો અપના આપ મેં આપ સાબુત કરી લો, છોડ દો મન કી કલ્પના, બિન દેખત નિજ નામ જપત હે સે બચા રેન કા સપના જી.
સપના.
કબીર દીદાર પ્રગટ ભયા તો જાપ કિસી કા જપના જી.
અરે અરે.
કોઈના જાપ જપવાની આપણે વાત નથી. ભગવાનની ભક્તિ કરી હોય તો કોઈ દીવા ધૂપ કરે એવું કશું વળતું નથી. નિરાત મહારાજ કહે છે કે સાધન શું કરું સ્વામી, છે સાધનામાં આવતા નથી. ધ્યાન ધરો તે બધો ધોખો છે, દૂતી નો દર્શાવે એટલે બે છે જગતની અંદર હોયા વગર ક્યાં દેખાય? જગત આખું ભગવાનને ગોતવા દોડી રહ્યું છે, પણ તમારી સિવાય બીજો કોઈ શહેર નહીં. ક્યાં કણે મળે છે? કોઈ કીધું મળ્યો હોય તો કયો. તેમાં કીધું છે કે હૃદયની અંદર જુઓ તપાસી, આમાં ખજાના પીડ્યા છે, આપણે ખોળીને કોઈ દી જોયું નથી.
અરે અરે.
આ ત્રિકોટી મેલના તાળા વાસ્યા છે. આવા સદગુરુના ચરણે જો પહોંચી જાવ તો આપણને કૂંચ્યું આપે ને તો ત્રિકોટી મેલના તાળા ખોલાય અને બ્રહ્મની ખબર પડે, ભગવાનની ખબર પડે, આત્માની ખબર પડે. પછી કઈ જાણવા જેવું રહેતું નથી. તેમાં સંતો બધા પોકારી પોકારીને કહે છે, અર્જુન મહારાજ કહે છે, જો જો રે જીવન જાણ્યા રે જેવા,
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જો જો રે જીવન જાણા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણા જેવા કે દેખાય નહીં તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જો જો રે જીવન જાણા રે જેવા.
જાણ્યા જેવા છે. આ સૃષ્ટિનો સર્જનહાર છે. આપણી આ કાયાનો ઘડનાર કેવો છે એ જગત આખું કંઈક ને કંઈક ભક્તિ તો કરી રહ્યું છે. જાણવા જેવા છે પણ ક્યાં કરણે જણાય? બ્રહ્મનિષ્ઠ સોતરિયા સદગુરુના ચરણે જણાય છે. બ્રહ્મજીને નક્કી કરી વાળ્યા છે. સોતરિયા એટલે બધા શાસ્ત્રનો જે સાર નિશોડ કરીને નક્કી કરી વાળ્યું છે. આવાના સંતના ચરણે જો આવા સંતના ચરણે પહોંચી જાય ને તો ભગવાનની અને આત્માની ખબર પડી જાય છે અને તો ભગવાન જણાય છે. આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો.
આંખે દેખાય એને ઈશ્વરનો માનજો.
આંખે રે દેખાય તેને ઈશ્વરનો માનજો.
આંખે દેખાય એને ઈશ્વરનો માનજો.
નિર્ગુણ શિરગુણ પ્રભુ પરમાણજો.
નિર્ગુણ શિરગુણ પ્રભુ પરમાનજો.
નથી રે ભગવાન તમે માનો છો તેવા.
રે ભગવાન તમે માનો છો તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કે દેખાય નહીં તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
આંખેથી શું દેખાય? બધા હાડ માંસ ને સાપ દેખાય એ ભગવાન નો કહેવાય. આંખે દેખાય ને ઈશ્વરનો માનજો. અને નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું પ્રમાણ છે.
જ્યારે જ્યારે આવા દેહની અંદર સત પ્રગટ થયું એ સગુણ રૂપે આ ભગવાન જ છે. પોતાના માટે આપણા સદગુરુ સિવાય કોઈ બીજો ભગવાન નથી, મા બાપ સિવાય બીજો કોઈ ભગવાન નથી. મા બાપની અંદર જો ભગવાન ભાળશો, સાસુ સસરાની અંદર જો ભગવાન ભાળશો તો બધે ભાળશો, તો પાણા ભાળશો, નકર નહીં ભાળો.
અરે અરે.
પોતાના મંદિરિયાની પ્રીતિ નથી ને પારકા મંદિરીએ જાય, પાછો વળીને આવે ને એ સીધો 84 ની અંદર જાય. એટલે પેલા રુદિયાની અંદર તમારે ભગવાન જોવાના છે, પછી પાણાની અંદર ભગવાન દેખાય છે.